માતાજી મિત્રો, welcome to my YouTube channel. ને આજે અમે જઈ રહ્યા છે ઘણા દિવસ પછી ગૌતમભાઈના ઘેર. હરસિદ્ધિનું શૂટિંગ ત્યાં ચાલુ હતું પહેલાં, અને હવે અમે અલગ ચેનલો ચાલુ કરી દીધી એટલે અમે હમણાંથી એમના ઘરે ગયા નહીં, તો એ બધાનું કેવું વર્તન રહેશે તમે જોઈ લેજો. જે ભાઈ એક્ટિવા ચલાવે ફર્સ્ટ ક્લાસ. રાગ રાગ એના કોઈ તો જમ્પ વધારી. આજે અમારે માં ટાઈ માં કઈ ચેનલ થાય રહી?
માં હરસિદ્ધિ.
હા, માં હરસિદ્ધિ ચેનલનું શૂટિંગ છે, બરોબર. એટલે આજે જોઈએ અમે કેવું શૂટિંગ કરીએ, તમે જોતા રહેજો મને લાસ્ટ તક કેવું રહેશે કોમેડીનું શૂટિંગ ને બધું. અને હું બોલા બા, મજામાં? શાંતિ? બોલા. હા કાકા, મજા?
બેન તો ઘણા દાડે આયો ભાઈ.
તાણ બોલા, શાંતિ?
હા, બરાબર.
હા, હે ઘર બર હારા થઈ ગયા બધો.
હારો થઈ ગયો કે તમે ઘણા દાડે આયા ભાઈ.
માં તો ખાસું થયું હોય આ.
રોશની તો હમણાં નહીં આવી.
તો કેરી આવી જઈએ. ચમ લીધી કેરી? આ છોકરો બધો બહુ મોટો થઈ ગયો.
ને
અરે લે લે.
ગુંદર સોટી લે પેલા નાનું કઈ દાતા ને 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 ગોબર આપલા હોય યા યા.
ઈ બસ નીકળી.
તો પૌવા હે
જય માતાજી મિત્રો, અમે હવે બ્રેક પડ્યો છે વિડીયોનો.
ગુડ મોર્નિંગ કહીએ, પૌવા ખાઈએ છીએ, પૌવા ખાઈએ છીએ.
ગુડ મોર્નિંગ તો થઈ ગયું વહેલા, પણ હવે પૌવાનું મોઢામાં પાણી વળી ગયું છે, પૌવા ખાવા પડશે.
હાલતો છોકરો
હા, કરીએ.
લ્યો, આવી જાઓ હળો.
ઓકે, અને થેલો લઈ લેજો ભાઈ.
કી જય.
મસાલો નાખો ને.
તમારે ખીચડી બનાવી લાવવાની,
લીંબોળીઓ છે,
શું છે? કયો મસાલો?
લીંબોળીઓ લીમડાની.
ના, રસ. અરે પેલું કેવાય લેબુ ને એનું.
આ છોટા છોટા લીંબુ છે આ તો, અને કાપીને અંદર નીચોવાના.
તમને ખબર હે ને? એ કેમ
લ્યો હળો.
કેમેરો આમ છે ને, પેલા એમને બોલી.
અરે એ શું જવાનો તું યાર? ઓય બોલો યાર, ઓય આટલા હોય.
આ બાજુ છે, હવે તો ઓમ છે યાર.
હા,
કેમેરો આખો ઓમ છે.
એ ઈથી હોય એટલે બોલો. હા.
એ તો જોતો તક તમે 400 સુધી બોલો છો.
સારું બોલે. હા, આવું બોલો. જય માતાજી મિત્રો, હું છું કોમેડી કલાકાર મેઠાપાન. આજે અમારે જે ચેનલ હરસિદ્ધિ માં હરસિદ્ધિ ટાઈગર.
ચલો રેડી, સ્ટાર્ટ.
મારો કા બેઠા છે કે જે હોય ચોખ્ખું કરી આલજો મને.
ભાઈ લડશો નહીં, લડશો નહીં હોય, બધી ચોખ્ખટ થઈ જાય. અને જો ભાઈ કરી હોય ને તો હાથું બોલી દો.
એટલે પણ મારે શું ચોરી
હું મારી રીતે કર્યો ને તમારે જો ઘરમાં કોઈ ખાડો પડશે ને પછી મને ના કહેતા.
હા, એ વાત સાચી છોકરા પાછો. હા, પછી આ ઓનું કોઈ થઈ જાય, તને કોઈ થઈ જાય તો કહેતો ના.
એવું હું લેવા કરવું છે?
હા.
કરો દાદા. હવ
હા, કરો તાઈ ઘરમાં હા ખાડો પડતો એ તો પૂરે.
મનશો ફાડે તમે તાણી એકદમ ખોટું ખોટું ન મારો બા.
અલ્યા અમે તે દાડે પેલે પૂછવા જઈને આવ્યા, પેલા ગીતાજી ખેતરમાં ખબર કાઢી નતો જતો, મેં રૂબરૂ તને પાડ્યો તો.
એ તો પેલા પૈસા ભાઈ પાણી બોરું પાણી ભરવા જતો ત્યાં.
પાણી તો હું ભરું છું, ખાલી પાણી ભરી તો લાયા નહીં.
હા, તમારા ઘરનો તારે અમે ઓનું રૂબરૂ પાડ્યો તો.
નક્કી થઈ ગયું મારા ગોળો આજ લઈ જતા હતા ને હોય લીધો છે. આ જુગાર રમું છે ને.
કમ્પ્લીટ જોઈ ને?
Complete complete.
કરો બુઆજી, તમે તમારી વાળી કરો.
હું તો કરું ભાઈ. લ્યો, તમારા ઘરમાં ખાડો પડી
અને આ જ્યાં ભાઈ આસુ વાત આસુ કહી દે કે.
અલ્યા પણ એ તો પાણી ભરવા લઈ જતો તો ગોળો યાર.
પાણી તો હું ભરું છું, ખાલી લોટો ભરી લઈ આવે, તમે ઘરો ભરી શોધી આવો એમ કે પેલી વાત.
જે હોય લીધું તો લે, કહી દો. હા ને કે ના કીધું તો કકરી પડો જે હોય.
ભૂલથી ઘરમાં કોઈ નાના બાપડા ના થઈ
અને આબરૂ ભાઈ આપણે થોડા જણા ગયા તો પેલી થઈ જાય.
આયો તો ઘેર થોડા હારી ગયો તો પછી લઈને ગયો તો.
લાગ્યું પેલું લાગ્યું લાગ્યું લાય.
શરમ આપી દો, શરમ આપી દો તમારા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ભાઈ ભાઈ લડશો નહીં.
જુગારિયા, જુગારિયા, જુગારિયા. હા? પૈસા ગોળા ગોળા વેચતા હતા.
ભાઈ
ગોળા ગોળા
શું કરતા પેલા ઘરમાં?
ગોળા ગોળા વેચીને જુગાર.
છોકરો જોઈ તો બધું નકોમ પડે યાર.
અરે છોકરો તો છોકરાની બાયડી જોઈ રહ્યા.
ઘરમાં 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 ચોરીઓ કરે છે.
ભાઈ ઉભા રહો. એ તમારે ઘેર લઈ જઈ અને કૂટવા તો કૂટજો હોય, કૂટશો નહીં. પેલો મારા બાધાવાળો આવે છે ને ભાઈ, એ બધો યાર પાર લઈ જાય.
એ તો બુવાજી તમે હારા હતા ત્યાં બહાર પાડ્યું.
એ તો હારું હા, બાર પાડ્યું.
આ ગજાળો નહીં મોનાયો, ગજાળો નહીં મોનાયો.
અને ભાઈ તને શરમ આપી દો,
આ જુગાર બંધ કરી દો.
કે તાર બાને ગોધા મેલો જોઈ રહ્યો છું છોકરો
આટલી ઉંમરે રમતા હોય.
મેલ ગોધા મેલ, ધોકા મેલ.
ભાઈ ભાઈ એ હવે
ના ના, અરે બધું વેચી માર્યું અને તો ફૂંકી મારી બધું.
તમે ઘેર બોધીને કરંટ આવી ગયો, મૂછો મૂછો પેલું જતું રહે ને એવું કરી દો.
પણ જો એક જ દાડો ઘેર ઉભો રહું નહીં, જુગાર રમવા નાઈ જવું છે.
ભાઈ ભાઈ ભાઈ
લોકાઈ મને તારી ફાંસી પડતો.
ભાઈ લોકાઈ નહીં બોધી.
ના ના, બે નાટક કરી દીધા. આ ઘેર કરી કરીને નાટક કર્યું છે.
બંગડીઓ ફોડવી પડશે, બંગડીઓ
હારું ગોળી પડું તો ના કરતા બે
એ આ ભાઈ
પણ
વીઘા કોકની જમીન વાવો. ના ના, ઘેર બેઠા બેઠા તમે મજૂરીઓ નહીં કરતું, મજૂરીઓ નહીં કરતું.
રવા દો ભાઈ, રવા દો. હા હા બસ બસ.
ના ના, આખી જિંદગી હું જમીન રાખું છું.
બસ પણ હવે તમે કર્યો હો, ના ના તમે કર્યો હો,
ના ના, ઘર ઘર હું રાખું છું.
પાણી રવા દે. અરે
હું મજૂરી કરવા મરી જાઉં છું. ના ના, બાપાના આલેલો ઘડો બેસ્યો, તારી ઠાઠડી બાંધું.
તારો બા
આ તો હારું થયું, આ થોડું વહેલું ખુલી નકર ઘરનો સોદો કર્યા ભેગો હતો.
શું કીધે?
અરે અમે નહીં પણ પહેલા.
બસ આવો બધા.
ના લે, તમે બોલજો કે જોજો મારા વળી જ્યાં તમે બોલો, તમારે સારું રહે.
અલા, ઘરનો ચોર હોય તો કેટલી ડોશી બગડેલી હોય.
આ જોજો, આ મોના છે, આ તો સારું છે. હું પાળી ગયો, બોલી છું ને હું.
ના ના
ના રે.
હા, જતા મેં પાળે તાણ.
પાડી ગયો એક કામ કરો કે તમે ત્રણ જણો જતો રહો ને તમે બે રહો ને તમે બે કહી દેજો.
આ કોણ કહી દે?
તમે બે તમે રહો.
આ હું રહું બાપા, હેઠ એટલે લઈને ચોલે હું કહું.
રેડી, સ્ટાર્ટ.
તમે બોલો.
ભાગી નાખું ટોટિયા બોટિયા. ના ના,
મોનતો નહીં પાછો, મોનતો નહીં. તમે ચોરી કરી છે.
લઈ લે ઘેર, લઈ લે ઘેર.
લે હું આવું છે.
હો હો, આ તો તારી ઠાઠડી ના બંધાવ તો થઈ રહ્યું જો તું.
યાર બંધો, લે બંધો. ફળી ગયો છે, બસ ચોરી કયો છે પાછો, ચોરી કયો છે. જોજો બુવાજી, આ મારો ભાઈ જોજો, આ તો સારું છે તમે હતા.
અમારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
ઓલા ભાગ મસ્ત બનાવ્યો.
દાળ ભાત બનાયા ગૌતમભાઈ ઘેર. લે હેડો ખાવા. નહીં ખાન? હમ.
બાબા, મને બહુ શરમ આવે છે, મને ખાતો શરમ આવે.
લે હેડો.
લડો.
શરમ આવી જાય.
માતાજી, અહીંયા બપોરો છે.
જો રસ આવી ગયો છે, રસ, દાળ ભાત નો રોટલી. ચા ખા બેઠા.
મસ્ત મસ્ત.
હજી બે જણ નહીં. બલો તો રસ નહીં ખાતો.
ના.
ચલો મિત્રો, હવે તમને બલાનું નવું લુક બતાવીએ છીએ અમે. ફર્સ્ટ ક્લાસ, એકદમ એન્ટિક લુક, તમે વિચારીએ નહીં હોય. જો મસ્ત લુક.
ચોરી અમારી, ચોરી અમારી પહેલી લે આવી.
અલે મસ્ત લાગે.
ભાઈ, લેડીઝ રૂમાલ કાઢ્યો.
ફોટા પાડતી.
બંધ બંધ એને જલ્દી
અરે લેવાડો. એમ નહીં લે, આખો બોચ કરો.
ફરક તો જો.
એ રોશની રે, તને આવડતો બોચ દેવજે.
બંધ જલ્દી, રોશની આખું આખું બંધ જલ્દી રોશની.
આખું બધું.
કર કર કર.
ઊભો રે, લે ફોટો લેવાનો છે.
પણ હા ખા હું લ્યા અળકાય છે તો શું?
જબર તીખું લાગ્યું.
એ ટીના જા તો અળકાય છે યાર. એટલી ખાઈ તો પેલી પકોડી.
મને ક્યાં ભર્યા છે? મારે એકલે ભર્યા છે.
હવે પણ નહીં.
બલજી, કેવી લાગી પકોડી? પકોડી કેવી લાગી? <laughs> એક નંબર.
પૂરી ખાઈ લે પૂરી.